મારું નામ સુનીતા અશોક તુલસિયાણી છે. હું પ્રકાશ ડેરીમાં નોકરી કરતી હતી. એક દિવસ બપોરે અમે જમતા હતા ત્યારે એને થમ્સઅપના મને કાંઈ મિલાવી દીધું ને આના પછી હું બેભાન થઈ ગઈ હતી. પછી મને હોશ નહીં હતું કે ભાઈ મારી સાથે શું થાય છે. જબ મેં ત્યારે હું હોશમાં આવી ત્યારે મેં જોયો તો હું પછી બહુ રડવા લાગી ગઈ. આના પછી એને કીધું કે ભાઈ વ્યવસ્થિત થઈ જા અને મારા પાસે તારા બધા ફોટો છે. ત્યારથી એ મને બ્લેકમેલ કરતો હતો. પછી મેં આની આ નોકરી મૂકી ને વાંકાનેર આવી ગઈ છે. પછી મારા ઘરવાળાને એને અને જ ભાઈની ફેક્ટરી છે સિમકો, એમાં નોકરી દિલાવી હતી. તો એ ત્યાંથી ત્યાં પહોંચી ગયો ને આના સાથે મારા ઘરવાળાના સાથે એ બધું ત્યાં આવી ગયો. પછી મને પાછા બ્લેકમેલ કરવાની કોશિશ કરી, બધી રીતે વાત કરી કરીને. હું બીતી હતી કે હું મારો ઘર પરિવાર તૂટી ન જાય, મારો સસુરાલમાં મારે સાસ સસુરને બધી એ વાત ખબર નહીં પડે, મારા ઘરવાળાને આવી રીતે વાત ખબર ન પડે, એટલે હું કાંઈ બોલતી નહીં હતી. મને બ્લેકમેલ બહુ કરતો હતો કે એ ફોટો હતા આના પાસે ને હું કાંઈ કરી નહીં શકતી હતી. કોઈ મેં પોલીસ સ્ટેશનમાં એકવાર કોશિશ કરી છે, પણ પોલીસ સ્ટેશનમાં મારી કાંઈ મને પગથિયા સુધી નથી ચડવા દીધું. આના પછી આજે અમે 18 વર્ષથી અહીંયા રહું છું ને અમારો એક છોકરો છે, હાઈકોર્ટમાં મને મકાન ઉપર એને મારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરેલો હતો. અને જબ 2010માં આની ઘરવાળી વાઈફ ભાગી ગઈ છે પહેલાંવાળી, તો મેં આને કેટલા બધા પૈસા બી દીધા, ક્યોંકિ આના ઘરની પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ, એ બધું સોનોનો પૈસા બધું લઈને ભાગી ગઈ હતી. ત્યારે એ બહુ રડતો હતો ને પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ હતી. તો મારા પાસે મારા લગ્નના, મારા સગાઈના આ બધા પૈસા હતા. મેં આની હેલ્પ કરી, ક્યોંકિ એની હાલત હવે મેં આના સાથે એને મારા સાથે ચોટીલામાં લગ્ન કરી લીધા હતા, ક્યોંકિ 2006માં અમે ચોટીલામાં એને લગ્ન કરી લીધા હતા. ધીમે ધીમે પછી એને મને ત્રાસ દેવાનો ચાલુ કર્યા મોટા છોકરાને હું એક બે વાર ત્યાંથી ભાગી ગઈ હતી મારા મામાના ઘરે. પછી મને અહીંયા આવવું પડે પાછો. મારા છોકરાને એને હોટલ ઉપર હી રાખી લીધું, ક્યોંકિ હું બહાર કંઈ જઈ નહીં શકું મારા છોકરાને મૂકીને. એને મને આજે એ મને બહુ ત્રાસ તકલીફમાં મારે અહીંયા માણા મોકલે છે, દરબાર મોકલે છે. મારા પાછળ એક એવો માણા લાગે છે, જો જ્યાં હું જાઉં ને એ મારા પીછો કરે છે, બધી રીતે મને હેરાન કરવાની કોશિશ કરે. પોતે ગાડી લઈને બે બે ત્રણ ત્રણ કલાક ઘરના સામે ઊભો રહે છે. મારા ઘરમાં મારા બારીમાં કાચ ફોડી દીધું. મને ડરાવવા ધમકાવવાની પૂરી પૂરી કોશિશ કરે, મને કિડનેપિંગની ધમકી આપે છે. મારા છોકરાઓને ખોટા ખોટા કેસ લગાવે છે, મારા છોકરા ઉપર ખોટા કેસ લગાવે છે કે આ છોકરો મારો નથી. અમે ડીએનએ ટેસ્ટ માટે બી કોર્ટમાં અરજી કરી છે અને અમે પોલીસ સ્ટેશનમાં બી આની અરજી કરી છે ડીએનએ ટેસ્ટ કરવા માટે. એ આનો જ છોકરો છે. ઓર પ્રકાશ ડેરીમાં એટલું ઘી ખોટું બનતું હતું, આના હોટલમાં ખરાબ કામ ચાલતું હતું, દારૂનું કામ ચાલતું હતું, લડકીઓનું કામ ચાલતું હતું, મને બધી ખબર છે. ને મારા પાસે આજ સુધીના જ્યાંથી એને મારા સાથે રહ્યો છે, મારા પાસે બધી રેકોર્ડિંગ, વિડીયો, ઓડિયો છે મારા પાસે. એના પોતેથી બોલેલા રેકોર્ડિંગ છે મારા પાસે કે એ ઘર તને બધું ઘર, મકાન, બિઝનેસ બધું સેટ કરી નાખીશ, આપણે ભેગા રહીશું, મારી છોકરીના લગ્ન થઈ જાય ને આના પછી તો ઓલા ઘરમાં હું રહી નહીં શકું, ક્યોંકિ મને ઓલા સાથે પટતો નથી, ના મારો છોકરો મારા છે, ના મારી ઘરવાળી મારી છે. જો ત્રણ ત્રણ વાર બહાર ભાગી ગઈ છે એ મારી કોઈ દિવસ હોઈ નહીં શકે છે. એટલે હું જ તારા સાથે જ રહેવા માગું છું. ને મારા પાસે બધી રીતેના રેકોર્ડિંગ છે, આના ફોટો બી મારા પાસે છે. જેવી રીતે એ મારા ખરાબ ફોટો પાડીને મને બ્લેકમેલ કરતા હતા કેટલા બધા. પછી પોલીસ સ્ટેશનમાં મેં અરજી કરી ત્યારે પોલીસ સ્ટેશનમાં એ બબલુ મીરાણી, આનો નાનો ભાઈ ઓર પોલીસવાળા બધાય મારા મોબાઈલમાંથી બધું ડિલીટ કરી દીધું, બધું પૂરું ખતમ કરી નાખાતો. અને મને ખબર હતી કે એવું થશે મારા સાથે, એટલે મેં આની બીજી એક પેનડ્રાઈવ બનાવીને રાખી હતી. અને આના પછી મેં કેટલી બધી પેનડ્રાઈવ બનાવી લીધી, કે મને ખબર છે બીજી વાર એવી રીતે થશે. મેં 181માં બી ફોન કરેલું હતું, મેં વન સ્ટોપમાં બી કરેલું હતું, જ્યાં એને કેસમાં એમ કીધું છે કે હા, એ મારી વાઈફ છે, આ મારો છોકરો છે. પણ હવે અત્યારે એ મને બધી રીતે હેરાન કરવાની, ધમકાવવાની, ડરાવવાની, આ ઘર મૂકવાની બહુ પરેશાન કરે છે, જેનું કોઈ હદ નથી. હવે હું બહુ પરેશાન થઈ ગઈ, એટલી મેં પરેશાન થઈ ગઈ કે મેં આના પહેલાં બી મેં આના ભેગા હતી ત્યારે મેં 4-5 વાર સ્યુસાઇડ કરવાની કોશિશ કરી છે. એક વાર તો પોલીસ સ્ટેશનમાં એ ખબર પડી ગઈ હતી કે મેં હાથની નસ કાપી લીધી હતી. એના પહેલાં મેં આના હોટલ ઉપર એ મને રાખતો હતો, કંઈ આવવા જવા નથી દેતો હતો, આના પાસે જ રાખતો હતો મને. તો હોટલમાં એકવાર મેં ફાંસી લગાવી લીધી, આના ફોટો મારા પાસે છે. એકવાર મેં ઉંદરડાની દવા ખાઈ લીધી હતી ને 2-3 વાર હું નસ કાપી લીધી હતી મેં, કે હું એટલી કંટાળી ગઈ છું જેનો કંઈ હદ નહીં. ને આના બધાય મારા પાસે વિડીયો બી છે કે મેં કેટલી પરેશાન થઈ ગઈ હતી. એ જેવી રીતે મને ફોટો દેખાડીને એવી રીતે મને હેરાન કરે ને એટલા 18-19 વર્ષ રહીને મને એટલું પરેશાન કરી દીધું હોય જેનો કોઈ હદ નથી. ને અત્યારે છેલ્લા સમયમાં આ ઉંમર આવવા પછી એ મને આવી રીતે પરેશાન કરે છે, કેસ કરી કરીને, માણસો મોકલીને, દરબાર મોકલીને આવી રીતે મને હેરાન કરવાની કોશિશ કરે છે.